તારીખ સાત અગિયાર બે હજાર ઓગણીસના રોજ મહંત સ્વામી મહારાજ રાજકોટમાં બિરાજમાન હતા. સવારે સભામાંથી સ્વામીશ્રીએ વિદાયના કદમ માંડ્યા. અપૂર્વ મુનિ સ્વામીએ રમૂજમાં પૂછ્યું, જવું જ છે? સ્વામીશ્રીએ તરત જ આસન પર પાછા બેસવાની તૈયારી સાથે તે તરફ હાથ લંબાવતા કહ્યું, ના, તમે કહો એમ. સ્વામીશ્રી એટલી નમ્રતાથી, મૃદુતાથી બોલ્યા કે વર્ણવવા શબ્દો નથી. પણ એટલું અવશ્ય લાગ્યું, દુનિયામાં આવા ગુરુ શોધ્યા ન જડે. અપૂર્વ મુનિ સ્વામીએ પણ હાથ જોડીને કહ્યું, ના ના સ્વામી, આપ પધારો. ત્યારબાદ સ્વામીશ્રીએ સભા મંડપમાંથી વિદાય લીધી.